So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ હે કસકાય. Welcome to my YouTube channel Morning with KP with 2 tea, બે ચાય. સો અત્યારની મોર્નિંગ હું આજે લેટ ઉઠ્યો છું, કેમ કે કાલે થોડીક મારી તબિયત ખરાબ હતી, એટલે હું આજે 11:30ની આજુબાજુ ઉઠ્યો છું. પણ યાર ગરમી બહુ છે આજે, કંઈ નહીં બેસી રહેવાતું મારાથી, એવી હાલત છે. આ ગરમી સખત છે એમ કહો તો ચાલે, બરાબર છે. સો ગાઈઝ, હવે દુકાને જવું છે, પણ આજે ગરમી એવી છે ને ખબર નહીં પડતી, એટલે તમે આજે ટી શર્ટ ને ટ્રેક પહેરી દીધું. મેં કીધું નહીં પહેરવા, જીન્સના કપડાં પહેરવામાં એ જોર આવે છે આજના દિવસમાં, એવી ગરમી છે એમ કહો ને તો ચાલે. સો ડોન આયા, ડોન, ડોને ડોન, ડોન ડોન ડોને ડોન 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 ડોને ડોન. ચાય બાય બનાવીને બેહી ગયા છે. ખતરનાક સપનું આવ્યું છે એમને, મને સંભળાવે છે ક્યારનું હું એમની કહાની સાંભળી રહ્યો છું, બરાબર છે. સો ચા પી લઈએ બંને હવે.
અધૂરી કહાની છું, કહી દઉં ફટાફટ.
અધૂરી કહાની નથી મને કહી દેશે ને, એવું નથી?
ચલ ફટાફટ કહી દઉં.
બોલવા મળે. Now going to home, ઘરે જઉં છું, કેમ કે ઉન્નતિને એના મમ્મીને ઘરે મૂકવા જવાની છે મારે. હવે 2, 4, 10 દિવસ માટે ઉન્નતિ જાય છે એના મમ્મીના ઘરે. વાત તમે એમ કહેશો ખુશ થતો થતો કહે છે, એવું કંઈ છે નહીં ભાઈ. એમાં એવું છે કે મારે પોતાને બહાર જવાનું છે ખરીદીમાં, એટલે એકલું ઘેર રહેવું ના પડે એટલા માટે એને એના મમ્મીના ઘરે મૂકવા જવાની છે. તો હું પીવું છું તારે ઓરિયો શેક, કેમ કે ગરમી આજે અનહદ છે એવું કહી શકાય નહીં, પણ એવું જ છે. કેમ કે બહારનો જે માહોલ છે ને, રસ્તાઓ ઉપર કોઈ નથી એમ કહો તો બી ચાલે, એટલી સખત ગરમી અત્યારે પડી રહી છે. હવે ફટાફટ જઈને ઉન્નતિને લઈને મૂકી દઈએ. કામ આજે તો ત્યાં કામ કરે છે, એમને મારે એમ કહેવું પડ્યું કે ભાઈ આરામ કરો કલાક, કેમ કે ગરમી સખત છે, બરાબર. સો જઈએ ઘરે, જઈને એને ઉન્નતિને મમ્મીને ઘેર મૂકી આવીએ. એટલે ઉન્નતિને આપીએ આપણે પીવા માટે. ઉન્નતિ, હા, ક્યાં નીકળી?
અમે ઘરે.
એ લે, તાર માટે લાવ્યો તો હું. ઓ તો હું તારા માટે લઈને આવ્યો યાર. હે લે લે, તો ખુશ થતી થતી જા. હે થેલા પેક કરી દીધા લાગે, આ લાગતું નહીં પાછી આવવાની હોય એવું. એવું નથી?
તબિયત નહીં હારી મારી.
ઓકે, તમારું પાર્સલ ડિલિવર થઈ ગયું છે અહીંયા નીચે. તમે નીચે આવીને કલેક્ટ કરી લો. ઓટીપી માટે આધાર કાર્ડ લેતા આવજો કે તમારી છોકરી છે એમ.
એવું છે એમ ને?
હવ હવ, એટલે હું આ તમારું પાર્સલ ડિલિવર કરી દઉં અહીંયા, એટલે મારે એક શાંતિ થાય. એટલે આગળ કંપનીમાં કહી દઉં કે ભાઈ, મેં ડિસ્પેચ કરી દીધું છે અહીંયાથી એમ, આપી દીધું છે.
કરી દીધું છે, હા, એ વાત બરાબર છે.
કેમ કે પ્રોડક્ટમાં બહુ ભૂલો છે, ખામીઓ છે, એટલે મારે રિટર્ન કરાવવું પડ્યું છે પાર્સલ.
એવું છે.
હવ, એવું છે.
સારું, હવે તો પછી બધી ભૂલો હરખી કરીને પછી મોકલજો 2-5 વર્ષે.
હા, બસ બધું નવેસરથી બધું વ્યવસ્થિત કરીને મોકલજો, બરાબર?
હવ હવ, એવું કરીએ.
આવું પાર્સલ હવે ફરીવાર કમ ભૂલ ના થાય એમ.
હા, નહીં જોતું, નહીં જોતું કઈ આવું.
બરાબર છે. હા, એટલે એકદમ રેડી પાર્સલ આપી જજો મને.
હવ, વાંધો નહીં, હાલો રેડી આપી જઈએ.
હા. નથી.
હાલો, હવે સામાન મૂકો મારો.
પાર્સલ રિટર્ન કરાયું છે ભાઈ. બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું.
લે, સામાન મુકાય મારો હાલ.
પાર્સલ રિટર્ન કરી દીધું છે આપણે. ઉન્નતિને એના પપ્પાના ઘેર પાછી આપી દીધી છે. ટેમ્પરરી ગેરેજમાં પાછું મોકલ્યું છે પાર્સલ. પાર્સલ તમને સહી સલામત મેં પાછું આપ્યું છે. જોઈ લેજો, ક્યાંય ખાડા ખાડી ના હોય પાર્સલમાં. ગોબા ગોબી હોય ચેક કરી લેજો. હા ભાઈ, મારી કોઈ જવાબદારી રહેશે નહીં, બરાબર? મેં પહોંચાડી દીધું છે પાછું. એ યાર, આ લોચા છે. કંપનીમાં પાર્સલ પાછું મોકલવામાં આવ્યું છે. હે ઉન્નતિ, ઉન્નતિને તમે લઈ જાઓ, બરાબર?
હા.
હમણાં પાછી મોકલતા નહીં.
હા, તો વાંધો નહીં.
હા, રિપેરિંગ કરાવીને મોકલજો.
હરખી રિપેરિંગ થઈ જાય ને પછી જ પાછી મોકલવી હવે.
હા, બસ. ચલો, એક પાર્સલ આપણે સોંપી દીધું છે.
ત્યાં સુધી નહીં, બરોબર?
હવ.
ત્યાં સુધી નામ નહીં લેતા હવે.
ઓનલાઈન મંગાવેલું પાર્સલ આપણે પાછું મોકલ્યું છે. એ બધું ઓનલાઈન.
આવી ગયું, આવી ગયું બધું. સારું, ચાલ.
ઓકે, ચલો, ઓનલાઈન પાર્સલ આપણે રિટર્ન કરી દીધું છે. હા, થોડાક આગળ આવો એટલે મારે પોસ્ટર મૂકવા ચાલે. યસલા, સવારના કેટલી જગ્યાઓએ ફર્યા?
બોલો ને.
એસી માટે.
નહીં કેવું.
નહીં ગયું?
નહીં કેવું.
કેમ?
થાકી.
એક એસી, બે એસી, એક વોટર ડિસ્પેન્સર, એક ફ્રીજ.
બે અને બીજું બે વસ્તુ મારું. અને
ફ્રીજ. બહુ માલ કર, લાખોપતિ આજે થઈ ગયો આપણે.
એટલે કદાચ એવું વિચારે કે પછી આ બધું કરાવે એટલે હું વાપરી, મને પ્રોબ્લેમ.
હો, ભરવાના.
ભરો લોન તમ તાર.
ભરે રાખો, વાપરે રાખો.
ના ભાઈ ના, લોન બોન નહીં ભરવાનું તમ તાર. લોન ભરાતી હશે? એ તો ભરશે, માલિક છે ને આપણા કિશનભાઈ વકીલ.
લોન. એક બાજુ આરસીબીની મેચ ચાલી રહી છે અને એક બાજુ મારો પરમ મિત્ર આવી ગયો છે અત્યારે. મારો ખાસ મિત્ર નવીન પટેલ આવી ગયો છે. હું કેવું હાર્દિક, આપણો ખાસ માણસ છે એમ.
એટલો હળહળતો ખોટાડો, એટલો ખોટાડો ને એમ કે તે મને મસ્ત કહ્યું તું બપોરે, પણ મારે બધું કહેવાય નહીં.
મસ્ત કહ્યું હતું, વોશરૂમમાં જેલો એમ કહેલું, મસ્ત કહેલું. બોલ હવે.
હા રે, એટલો ખોટાડો. કાલે મને એમ કે મારા મામાને છોકરાને દવાખાનું ખુલે, મેં તારે દવા પેશન્ટ ચેક કરવાના છે, કારણ કે ના ઊભું રહેવું પડે. મેં કે કશો વાંધો નહીં ભાઈ, 1 વાગ્યા સુધી ઊભો રહે તો ચાલે.
સાચું છે.
હે પણ 4, 4:30 સુધી તો ફોન ના ઉપાડ્યો મારો, તી ઉપાડ્યો એ ઉપાડ્યો.
અલે મારા બાપ દાદા એટલે કેટલા જ જ્યાં હજુ જ્યાં નથી.
આ નવાબની ઓલાદ 8:20 ફોન ઉપાડે મારો. આ
મેં તો ઉપાડેલો, વોશરૂમમાં થાય એને કે ઉભો
વાહ, મને એમ હતું કે રવિવાર છે આજે, તમે ખાસ ઉપર બપોરે ઉડાડી દેહો. હા, આજે છે 4 વાગ્યા સુધી બધા બેહી રહો અહીં નહીં જ,
હેડ છો વગાડી મને કહો તો નહીં.
અહીંયા 4 જ વગાડવાના છે આજે. આજે ઉપરની બધી લાઈટો ના મારી દઈએ ને તો જ જવાનું નહીં. આ ફાઇનલ છે, જેમ કરવું એમ કરો. આજે ઉપરની લાઈટ આપણે કન્ફર્મ મારવાની છે નવીન, બરોબર?
હા, વાંધો નહીં.
હા, પણ ગમે તેમ લડતે પોડતે તું મારો.
ખાસ મિત્ર.
હા, સમજી ગયો તાર અંગતમાં અંગત એમ. નવીન, આજે આરસીબીની મેચ છે,
જોઈ.
શું લાગે છે?
લગભગ તો જીતતે એવું લાગે છે.
લગભગ નહીં કહેવાનું, 100% આરસીબી જ જીતશે એવું કહેવાનું તારે.
અમે દિલ્હી છે ને યાર, ગમે તેમ પંથની ટીમ છે.
તે પંત જ નથી આજે,
ખબર કાઢી મેલ્યો, કાઢી મેલ્યો.
પંતે જ ટીમનો સાથ છોડી દીધો તો તું પંતની આ સાહેબ બેઠો છું યાર, ખોટું પડે. સો રાતે વાગ્યા છે 12:30 અને આજે થોડા અમે વહેલા નવરા પડ્યા છીએ એટલે વહેલા ઘેર બી જઈ રહ્યા છીએ. આજનો ખેલ તમને નહીં ખબર હોય, આરસીબી મેચ જીત્યું છે ને તો માત્ર ને માત્ર લવલીના લીધે. કેમ કે મેં લવલીને કહ્યું હતું કે જો તું આરસીબીનું બીજું બેટિંગ જોઈએ ને તો આરસીબી મેચ હારી જાહે. તો લવલીને આરસીબીનું બીજું બેટિંગ મેં જોવા દીધું નથી. હું કેવું લવલી?
હો.
લવલી તલ પાપડ થઈ ગયો. મેં કીધું લવલી, હું કહું છું આરસીબીનું તું બીજું બેટિંગ, મતલબ આરસીબીની ફિલ્ડિંગ તું જોવે તો આરસીબી હારશે. એટલે આરસીબીની મેચ લવલીને મેં જોવા નહીં દીધી.
દુઃખ લાગે એટલે ના જોયું મેં.
હે, દુઃખ લાગે નહીં, કેમ કે લવલીએ પહેલી સ્ટાર્ટિંગની ઓવર ના જોઈ અને પછી જ્યારે લવલી મેચ જોવાની ચાલુ કરીને તો વિકેટો જ નહોતી પડતી.
કીધું આ.
ચોક્કા ને છક્કા અક્ષર પટેલ મારે જ રાખ્યો, મારે જ રાખ્યો. અને એકદમ મારા મગજમાં આમ લાઇટ થઈ ગયું કે લવલીને મેચ જોવા દઈશું ને તો આરસીબી મેચ જીતશે નહીં. એટલે ભાઈ લવલીને મેં મેચથી બહુ જ દૂર કરી દીધો, બહુ જ દૂર. પછી કહ્યું, મેં કીધું જા તું મારો મોબાઈલ લઈને હાઇલાઇટ જો, આખી મેચ જો, એનાથી મને કોઈ પ્રોબ્લેમ છે નહીં, પણ તું લાઈવ મેચ ના જોતો. લવલી, સાંભળાની તો મેથી મારવાની ને?
હો.
હે, હમણાં જઈને મેથી મારી.
હો.
હા,
હવે તો નથી નહીં, હવે તો વારો.
હું હવે ઉન્નતિ નથી, સામણાની ફ્રેન્ડ ઉન્નતિ નથી, એટલે હવે સામણાનો વારો.
બહુ બોલે તો વારો એકલા એકલો જ છે આ વાર.
ઉન્નતિને લીધે બચી જતો હતો આટલા દિવસથી.
હા, ઓ હવે તો જયો.
હે, હા, હવે તો જોયું. હવ હવ ખબર નહીં પી ગયો હોય એમ લવલી બોલે છે. લવલી પી ગયો કે
હે, થાકી ગયો,
થાકી ગયો કે પી ગયો?
થાકી ગયો.
હા, પી ગયો હોય એવું બોલું છું એટલે એમ
હું નહીં પીતો, સંસ્કારી માણસ.
પીતો નથી અને સંસ્કારી છે, પણ વાતો ઉતરતી નથી, કઈ ના ઉતરી એ ના ખબર પડી. હે લવલી,
એટલે હું બીજું વ્યસ્ત નહીં પીતો, પાણી જ પીવું.
બીજું વસ્તુ ખબર નહીં હું બોલવા માંગુ છું ને તું જે બોલવું. લવલી, એક કામ કર, તું પહેલા બાલ મંદિરમાં જા પહેલા, બરાબર?
હા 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 હા,
ત્યાં જઈને તું પહેલા બારાક્ષરી શીખ, ના પહેલા કક્કો શીખ.
ઓકે. હા,
કક્કાનું સારામાં સારું ચોખ્ખું પ્રોનાઉન્સિએશન, ક ખ ગ કઈ રીતે બોલવો એ શીખ.
એડમિશન લેવા જવું પડશે કાલ.
પછી બારાક્ષરી શીખ, બરાબર? કે રસવઈ દીર્ઘઈ કઈ રીતે બોલવી, એને કયા પર ભાર આલવો, કયા પર ભાર નહીં આલવો, હું કર બધું જ શીખી જા, બરાબર છે?
કાલ જવું એડમિશન લેવા.
એ પતે ને એટલે પછી તું જા શબ્દકોશ શીખવા.
હા, કોલેજમાં.
એટલે ભણવા મોકલવાનો છે તને, લાઈનો મારવા નહીં મોકલવાનો, બરાબર? એટલે જે કરવાનું હોય એ કરો, ખોટી પેલી એ કર્યા વગરના. તો ભાઈ અમે ઘેર જઈએ છીએ. આ તો લુખ્ખો છે, આવી કવાલીઓ અમારે ચાલતી રહેવાની. આ થોડા વહેલા જઈએ છીએ, કદાચ વહેલા સુઈ જઈશું, ખબર નહીં શું કરશું. ચલો. વાહ કાકા વાહ વાહ વાહ, મોજ છે મોજ.
હા, એમ પાડો.
હે એમ પાડું? વાહ, આમ આ બધું રિંગ વિંગ લઈને બેઠા છો, ગ્લાસ વાસ જોડે હોય તો કંઈક તમારે પેલું એ થાય એમ નહીં.
ચાય દેખાય છે? ચાય
ચાય તો દેખાય છે, આમ ગ્લાસ વાસ હોય તો તમારે મોજ આવે ને.
યાર, એ નહીં, શુદ્ધ શાકાહારી.
એ શુદ્ધ શાક એટલે એ શાકાહારી છે કે માંસાહારી છે ખબર નહીં મને એમ. રાતના વાગી ગયા છે 1 ને આપણે પહોંચી ગયા છીએ ઘરે. આજે ગરમી એવી છે ને ભાઈ, ખરેખર બહુ ગજબ. સામણાભાઈ સૂઈ ગયા છે. સામણાભાઈ, ઓ સામણાભાઈ, આરસીબી જીતી ગયો ભાઈ, ખબર પડી ભાઈ?
હમ. ભલે જીતી ગઈ ભાઈ, ભલે જીતી ગઈ, ભલે જીતી ગઈ.
હે ભાઈ, ઓલ આઉટ મારી ભાઈ, ખબર પડી ભાઈ?
ઓકે, રેડી. હવે બીજી એક મેચ છે ને, બીજી એક મેચ છે ને, 60-70 રન ઉપર જીતો તો તમારે સારું રહેશે, બરોબર?
કિંગ કિંગ કહેવાય ભાઈ. શું કહેવાય? એ જીતેલા જ છીએ અમે. હા, એ અમે જીતી જઈશું ભાઈ. હા ભાઈ,
બાકી તમે ખાલી જીતશો, જીતીને મતલબ નહીં. 60-70 રન,
અમે જીતી જઈશું ભાઈ, અમને ખબર છે બધી. હા, અમને બધી જ ખબર છે.
60-70 રનને જીતવાનું. ખાલી જીતીને કોઈ મતલબ નહીં તમારે, 60-70 રને જીતવાનું.
તું એટલું જ યાદ રાખજે, તારે તો એવી પ્રાર્થના જ એવી કરવી ને કે ના જીતે, કોઈ બી હિસાબે.
જીતે તો.
જીતેલા તો છીએ જ અમે.
જીત શું થાય?
પથ્થર રગડે જાય તારી પથ્થર. અને હમણાં પેલો લવલી એમ જ કહેતો, ઉન્નતિ નહીં ને આજ તો સામનો ગયો એમ.
ટોપ ઉપર બેઠા, ટોપ ઉપર.
<laughs> તમારી હે?
હે?
હે, તમે આમ ખરીદી લીધી હોય એમ કેમ કહો ટોપ પર બેઠા?
તમે એમ જ કરો ને, ખરીદી લીધી.
અરે આ તો પ્રેમ છે આરસીબી નો.
હા, તો અમને પ્રેમ હે ને.
ના ખબર પડે તને.
અમને
તારે ને કોલકાતા ને લેવો તે જોયું ખરું? કોલકાતા મેપમાં ક્યાં આવ્યું કોલકાતા એમ કે?
કોલકાતા ભલે ના જોયું.
કોલકાતા આવ્યું ક્યાં એટલું કે ખાલી.
એમ હે ને, તમને જેમ આરસીબી ઉપર, મને કોલકાતા ઉપર.
એમ નહીં, કોલકાતા ઇન્ડિયામાં કઈ બાજુ આવ્યું?
એ તો ગમે તે હોય.
કેમ ગમે એ હોય? મને તો ખબર છે બેંગ્લોર ક્યાં આવ્યું.
હા, તો મને ખબર, મને નહીં કેવું.
હા તો કે ને.
મારી બધી મને નહીં કેવું. અત્યારે હું ઊંઘમાં હું.
હવે આ માણસને એ નહીં ખબર કે એની ફેવરેટ ટીમ કોલકાતા છે અને કોલકાતા ઇન્ડિયામાં કયા ખૂણામાં આવ્યું એ આને ખબર નહીં.
નીચે આવ્યું, નીચે.
ક્યાં આવ્યું? ક્યાં આવ્યું? ક્યાં આવ્યું?
અલા હું આવ્યું.
હે, ક્યાં આવ્યું? સામણા ક્યાં આવ્યું?
નહીં, અભી કલ સુબહ આન્સર મિલેગા.
આવા ફેન શું કામના, એના કરતા ના હોય એ સારા. સો ભાઈ, આ તો અમારા આવી કવાલીઓ ચાલતી રહે. So bye bye. I hope તમને વિડીયો સારો લાગ્યો હશે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા અને તમારા ત્રણ ભાઈબંધોને મોકલજો તો વિડીયો શું એમને જોવે તો લાઈક, કમેન્ટ, શેર કરે એવું એમને પણ કહેજો ને એમને કહેજો ત્રણ ફ્રેન્ડને આગળ મોકલી દે યાર એમ. So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble. માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.